બોટાદમાં સૌગનગર સોસાયટીમાં દારૂ પીવા અને વેચવાની બાબતને લઈ સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું છે છે સમગ્ર ગુજરાતમાં સામે મંડાણ થયા ત્યારે બાબતમાં સામેનો રોષ બોટાદમાં પણ ભભૂક્યો હતો દારૂ બંધ કરાવવાવાળા લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને સમગ્ર ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સને લઈ લોકો જાગૃત થયા છે ત્યારે બોટાદમાં સૌગન સોસાયટીમાં દારૂ વેચાતો હોવાને લઈ દારૂ પીવા અને વેચવાની બાબતમાં પોલીસ અને સ્થાનિક રહીશો વચ્ચે ઘર્ષણ થયું છે દારૂ પીનાર વ્યક્તિની અટકાયત સામે સ્થાનિક રહીશોની દારૂ વેચનારા પર કાર્યવાહી કરવામાં આવતી નથી તેવો પ્રશ્ન પણ ઊભો થયો છે દારૂ પીવાવાળાને પકડે છે પણ વેચવાવાળાને કેમ પકડવામાં નથી આવતા તેવી ચર્ચાને લઈ પોલીસ સાથે ઘર્ષણ થતાં મામલો બીચક્યો હતો એક મહિલાના પતિને પીધેલી હાલતમાં લઈ જતા મહિલાએ વિરોધ કર્યો હતો અને પોલીસ કર્મીઓએ મારા મારી એને જબરજસ્તી કરી હોવાનો મહિલાએ આક્ષેપ કર્યો હતો તેમજ હપ્તાખોરી કરી બોટાદ પોલીસ દેશી દારૂ વેચનારને છાવરી રહી છે ત્યારે માત્ર દારૂ પીવાવાળા પર કાર્યવાહી કરે છે દારૂ વેચવાવાળા પર કેમ કાર્યવાહી કરતી નથી તેને લઈ લોકોમાં પણ શંકા છે કે પોલીસ હપ્તાલ અમને દારૂનો ધંધો કરવા દેતી હોય તેવું લાગી રહ્યું છે તરે સ્થાનિક રહીશોનો ટોળું વડી दारू બંધ કરાવવા અને જવાબદાર પોલીસકર્મીઓ પર કાર્યવાહી કરવાની માંગ સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા હકીકતમાં એક અમારા બહુ દારૂ વેચાય છે અને જે વેચે અહીં કોઈ એક્શન નથી લેતા અને ઘરવાળાએ પીધું બધાય પીવડાવે છે ઘરવાળાએ પીધું તો પકડવા જોઈએ ને તો અહીંયા કણે હપ્તા લઈ લે છે હું ગઈ ને તો મારા લઈને તો મેં કીધું શું કારણે લઈ જાવશો તો કે પી છે એટલે તમે કીધું હાલો જીને પીવડાય એવું ઈના ઘરે હું તમને લઈ જાઉં તો એ રીતના કરતી હતી વાત તો એ ત્રણ ચાર પોલીસવાળા એકદમથી ઘરવાળા ને ખેંચવા માંડ્યા અને મને મારવા માંડ્યા મને જો જોરદાર આય માર માર્યો છે ને એક પોલીસવાળાએ મને બે ત્રણ લાખા માર્યા અને ઠેડી મને તો મેં કીધું કે તમે જ્યાં વેચે છે અયા હાલો અને મેં પોલીસવાળાને બાવડું પકડીને અહીં લઈ જાતી હતી કે માર ઘરવાળાને લઈ જાવ પણ આ જે વેચો છે ઈનો તો તમે પકડો તો એને પકડવા નથી આવતા અહીંયા હપ્તા લે છે મે હાલમાં હું આઈ મારા 4 મહિના થાય હું રાજકોટમાં રહેતા તા મે આયા મે રહેતા જ નતા 8 9 વર્ષ પછી અમે આયા પાછા આયા અને સખત આ પોલીસ એટલા અમારી વાન પડી ગયા છે ને ત્રણ દિવસ જે દારૂ વેચે ને એના ઘરે નથી આવતા પણ મારા ઘરે કાયમી કાવે એ વિસ્તાર કયો તમારો સાવગઢ નગર મફતિયા અને બીજે કે વેચે આ સિવાય બીજે ક્યાં વેચાય છે એ નથી ખબર પણ સાવગઢ નગરમાં ફૂલ દારૂ વેચાય છે

અને એવી રીતના ઉભા હોય દારૂ એના ઘરે પીવે મારે ઘરની આગળ જ રહેશે ઉલટી અહીંયા કરે પીધેલું અહીંયા નાખે ક્યારેક ક્યારેક તો લેટરિંગ પણ અહીંયા થઈ જાય છે કેટલું બધું એનો ત્રાસ છે તો પોલીસ વાળા પાસે આવી આથી મેં ચાર થી પાંચ ફરિયાદો કરી છે પોલીસ વાળા કોઈ એક્શન નથી લેતા અને મારા ઘરવાળાને ને ફસાય ફસાય કરે છે મારા એકના ઘરવાળાને કેટલાય જણા ને એવાના ફસાયા છે અને અત્યારે રહ્યું ને આયા તા ચાર દિવસ પહેલા પોલીસ વાળા આયા અને તારે મેં કાઈ

થઈ ગયા છે ત્રણ ચાર જીને મને મારી હતી ને એ લોકો ફરિયાદ નથી લેતા આ બધા મારી પાસે ફરિયાદ લેવા મોટા સાહેબ રહ્યા ને ત્યાં કણે આ લેડીસો બધી મારી સાથે આવી હતી તો આ બધાને ધમકાવા માંડ્યા કે કે તમે કે આની ભેગો આવશો ન તો તમને બધા કે લોકઅપમાં નાખવામાં આવશે કે મારી માંગી છે કે दारू બંધ કરાવો અને જે ચાર પોલીસવાળા મને મારીને ઇને સસ્પેન્ડ કરો